આજના આરોગ્ય વિભાગમાં આપણે જાણીશું એક પૌષ્ટિક વસ્તુ વિશે, જે ન માત્ર પૌષ્ટિક કે સ્વાદિષ્ટ જ છે, પરંતુ શરીર માટે અનેક રીતે ફાયદાકારક પણ છે. હા, અમે વાત કરીએ છીએ ખજૂરની, કેમ કે ખજૂરમાં કુદરતી શક્કર, ફાઇબર, વિટામિન અને ખનિજ તત્વો ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે હૃદય, મગજ, પાચન તંત્ર અને સમગ્ર સ્વાસ્થ્ય માટે લાભદાયક નીવડે છે. અને ખાસ કરીને ગર્ભવતી મહિલાઓ માટે અને વજન વધારવા ઈચ્છતા લોકો માટે ખજૂર અત્યંત મહત્વપૂર્ણ ફળ ગણવામાં આવે છે. આપણે આ સાથે જ જાણીએ કે ખજૂર ખાવાથી શરીર પર કયા અદ્ભુત ફાયદાઓ થાય છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. સ્વાસ્થ્યને લઈને થોડી પણ લાપરવાહી તમને બીમાર કરી શકે છે અને જો તમે સ્વસ્થ અને હેલ્ધી રહેવા માંગો છો તો તમારે તમારા ડાયટમાં ખજૂરનો સમાવેશ જરૂર કરવો જોઈએ, કેમ કે આ ડ્રાયફ્રૂટને કાજુ બદામ કરતા પણ બેસ્ટ માનવામાં આવે છે, કારણ કે આ carbohydrate, protein, calcium, potassium, iron અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વો મોટી માત્રામાં તેમાં જોવા મળે છે. અને આ સાથે જ આયુર્વેદમાં જણાવ્યા અનુસાર ખજૂરનો સ્વાદ મીઠો હોય છે, પરંતુ તે પચવામાં થોડો ભારે હોય છે અને જો પચ્યા પછી પણ તેની અસર મીઠી હોય છે. અને આ સાથે જ તે ઠંડક આપનારી પ્રકૃતિ ધરાવે છે અને તે વધેલા વાત, પિત્ત અને જેવા દોષોને સંતુલિત કરવામાં મદદ કરે છે. તો શરીરને મજબૂત બનાવવાનું કામ ખજૂર કરે છે. અને આ સાથે જ આયુર્વેદિક અનુસાર સવારે ખાલી પેટે ખજૂર ખાવાના ઘણા બધા ફાયદાઓ થાય છે. તો આ સાથે જ ખજૂર ખાવાથી લોહી વધે છે, હૃદય અને મગજને પણ શક્તિ મળે છે અને ખજૂર ખાવાથી પાચન તંત્ર સ્વસ્થ રહે છે, કારણ કે તે સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. અને જો તમે ખજૂરને ઘી સાથે પણ ખાઈ શકો છો અને આ સાથે જ ખજૂરમાં નેચરલ સુગર ભરપૂર માત્રામાં જોવા મળે છે. તો ખજૂર ગર્ભવતી મહિલાઓ માટે ખૂબ જ ફાયદેમંદ સાબિત થાય છે. આ સાથે જ ગર્ભવતી મહિલાઓને થનારી અનેક પ્રકારની સમસ્યાઓમાંથી પણ છુટકારો મળે છે. અને જો તમે તમારા વજનથી પરેશાન છો તો ખજૂરનું સેવન કરો, કારણ કે તેમાં રહેલા તત્વો વજન વધારવામાં પણ મદદ કરે છે. અને ખાલી પેટે પલાળેલા ખજૂર ખાવાથી તમે આખો દિવસ સ્ફૂર્તિ પણ મળી રહેશે અને થાક ઓછો લાગશે. તો ખજૂરનું સેવન કરવાનો શ્રેષ્ઠ સમય સવારે ખાલી પેટે છે. અને જો તમારે વધારે વજન વધારવું હોય તો રાત્રે સૂતા પહેલા ઘી સાથે તેનું સેવન કરો અથવા તો ખજૂર અને દૂધનું જ્યુસ બનાવીને પણ પી શકાય છે. તો ખજૂરમાં આયર્ન જેવા અન્ય ઘણા પોષક તત્વો ભરપૂર માત્રામાં જોવા મળે છે અને તેને લઈને ફાઈબર, કેલ્શિયમ, પોટેશિયમ પણ જોવા મળે છે. તો ખજૂર પૌષ્ટિક ફળ જ નહીં પરંતુ અનેક રોગોની ઉત્તમ ઔષધિ તરીકે પણ કામ કરે છે અને આ સાથે જ ત્વચા અને વાળ માટે ખજૂરને શ્રેષ્ઠ માનવામાં આવે છે. તો ખજૂર ખાવાના યોગ્ય સમયની વાત કરીએ તો સવારે વહેલા ઉઠીને ખાલી પેટે ખજૂર ખાવાથી ઘણા ફાયદા થાય છે અને સાથે જ તેને બપોરના નાસ્તા તરીકે પણ ખાઈ શકાય છે અને સૂતી વખતે ઘી સાથે કે દૂધ સાથે તેનું સેવન કરવાથી પણ ફાયદો રહે છે. હવે સવાલ એ છે કે એક જ દિવસમાં કેટલા ખજૂર ખાવા જોઈએ? તો જવાબ છે કે શરૂઆતમાં રોજ માત્ર 2 ખજૂર ખાવા જોઈએ અને ત્યારબાદ તમે ધીમે ધીમે 3 થી 4 ખજૂર ખાઈ શકો છો. આનાથી વધુ માત્રામાં ન ખાવા જોઈએ, કેમ કે નહીતર આડઅસરો પણ થતી જોવા મળે છે. અને આ સાથે જ જો તમને કોઈ સુગર લેવલ સુધીની કોઈ બીમારી હોય તો નિષ્ણાતોની સલાહ લઈને કોઈ પણ વસ્તુનું સેવન કરવું જોઈએ. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ નિષ્ણાંતોના જણાવ્યા પર આધારિત છે. BS9 TV news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.